ચાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. ને આજે આપણે આવી ગયા છીએ એવું જેઠવા પીર મિત્રો. તો વિડીયોમાં આગળ બની રહેજો. તો આગળ તમને ક્યાંથી અવાય તે અને જેઠવા પીરના પણ દર્શન કરાવીશું અને ખૂબ સરસ જગ્યા છે. તો ચાલો તો મારી સાથે વિડીયોમાં આગળ બની રહેજો મિત્રો. અને જો મિત્રો, આ જે કેનાલ છે, જેમ કે સરાથી આપણે આવી તો એમ કે દીઘડિયાની થી આગળ એમ કે થોડે આગળ જતા કેનાલ આવે છે અને તે કેનાલે ચડી જાય મિત્રો આપણે, એટલે એમ કે સીધો રસ્તો જ જ્યાં જેઠવા પીરનું જે પાટિયું પડે છે તે જગ્યાએ આવે છે મિત્રો. ચાલો તો મારી સાથે વિડીયોમાં આગળ બની રહેજો. તો આગળ હું તમને જેઠવા પીરના દર્શન કરાવીશ મિત્રો, અને ત્યાંનો શું ઇતિહાસ છે તે પણ મિત્રો તમને હું જણાવીશ. જો આવી રીતનું કેનાલની બાજુમાં એમ કે નાલું પડે છે અને તેમજ જો અહીંયા લખ્યું છે જેઠવા પીર. તો અહીંયાથી સીધો જવા માટે રસ્તો છે મિત્રો. ચાલો તો આગળ આપણે દર્શન કરીએ જેઠવા પીરના. આપણે મિત્રો ત્યાંથી રસ્તેથી થોડા આગળ હાલીએ એટલે જો તમે જોઈ શકો છો મિત્રો, એમ કે રસ્તાની વચ્ચે એમ કે ભૈડી આવે છે કાંકરીના, તમે જોઈ શકો છો મિત્રો. ને ત્યાંથી જે સામેની બાજુમાં આપણો જે રસ્તો છે ત્યાંથી મિત્રો આગળ આપણે જવાય છે મિત્રો. ચાલો તો આગળ વિડીયોમાં બની રહેજો. તો આગળ આપણે તમને જેઠવા પીરના મિત્રો દર્શન કરાવીએ. જો આ મિત્રો મંદિરની બાજુ જેમ કે આ રીતના બધા ભૈડી આવેલા છે, તમે જો આ નીચે જેસીબી આલે છે ને એક જેસીબી આમ પડ્યું. જો આ એમ કે આપણે ડામર બનાવવામાં જે કાળી કપસી આવે ને, જે જો આવી રીતની આને ભૈડીએથી એમ કે ભરી નાખે ને પછી આપણે ડામર બનાવવામાં જે કામ આવે એ કપસી છે આ. જો આ એમ કે આ રીતની ધારું જ આવેલી છે અને ભૈડિયાની બાજુમાં જ એમ કે અહીંયા જે જેઠવા પીરનું જે મંદિર જે છે તે સામે જો અહીંયાથી. તો મિત્રો તમે જોઈ શકો છો જે સામે જે દેખાય તે મિત્રો મંદિર છે અને ભૈડિયાની બાજુમાં જ આવેલું છે. તો આવી રીતની કંઈક જગ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો.
ચાલો તો આગળ આપણે દર્શન કરીએ જેઠવા પીરના. ને આ બધી ખાયણું છે જો. જો મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. અને જો એમ કે નાનું એવું તલાવ છે. જો ફરતી બાજુ એમ કે વૃક્ષ વાવેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. એમ કે નાનું એવું તલાવ છે. અને જો અહીંયાથી તમે જેઠવા પીરની ધજાના દર્શન પણ કરી શકો છો મિત્રો. અને કંઈક આવી રીતની જગ્યા છે. જો વડના ઝાડ છે, જો અહીંયા તમે જોઈ શકો છો એમ કે ખૂબ સરસ છે. અને અહીંયા પણ જેઠવા પીરની ધજા છે, તો તમે એમના પણ દર્શન ધજાના અહીંયાથી કરી શકો છો મિત્રો. તો મિત્રો આવી રીતની કંઈક જગ્યા છે અને તમે જોઈ શકો છો મિત્રો, જેમ કે મંદિર જે આ જે છે તેની સામેની બાજુમાં જ અહીંયા જો આ બોરડીનું એમ કે વૃક્ષ છે મિત્રો. અને ત્યાં મિત્રો જો શ્રીફળ તેમજ ધજા પણ દરેક વસ્તુ એ રીતની બાંધેલી છે મિત્રો. અને સામેની બાજુમાં જ છે આપણે જેઠવા પીર. ચાલો તો આપણે એમના દર્શન કરીએ મિત્રો. અને મિત્રો એવું કહેવાય છે એમ કે આગલા સમયમાં એમ કે જ્યારે જુનાગઢથી ચલમ ચડતી હતી ત્યાંથી મિત્રો અહીંયા ઉતરતી હતી. અને મિત્રો જે જુનાગઢ જે ચરણ પગલાં ઉપર છે તે જ મિત્રો અહીંયા ચરણ પગલાં છે મિત્રો. જમીનના નેવલ પ્રમાણે એવું કહેવાય છે કે એમ કે એક ચોખાવા ઊંચા છે મિત્રો, જે અહીંયા ચરણ પગલાં છે તે. અને મિત્રો મિત્રો એમ કે જેઠવા પીર દાદાની જે નવી પેઢીની સ્થાપના જે કરવામાં આવી છે તેની તારીખ પણ અહીંયા લખેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો આ જગ્યા ઉપર જો તમે જોઈ શકો એમ કે શ્રીફળ આ જગ્યા ઉપર ન વધેલું મિત્રો, એમ કે લાદી છે એટલે એમ કે તેની જગ્યા બહાર આપવામાં આવી છે મિત્રો. અને જો મિત્રો એમ કે આપણાની અંદર ઘણા ઘણા એમ કે પીર થઈ ગયા છે મિત્રો, જેમ કે જેસલ પીર તેમજ જેઠવા પીર, તેમ કે ઘણા ખરા એમ કે આપણામાં પીર થઈ ગયેલા છે. જેમ કે આ જે પીર છે તે એમ કે રામદેવ પીરના સ્વરૂપમાં અહીંયા તેમના બેસણા કરવામાં આવ્યા છે મિત્રો. ને અહીંયા તમે જો એમના દર્શન કરી શકો છો મિત્રો. અને અહીંયા જે આ જે છે તે મિત્રો ચરણ પગલાં કહેવાય છે, જેમ કે જમીનના લેવલ પ્રમાણે એક ચોખાવા ઊંચા છે મિત્રો. તો ચાલો તો આપણે જેઠવા પીરના દર્શન કરી લઈએ, રામદેવ પીરના પણ દર્શન કરી લઈએ. જેમ કે આપણા વિડીયો જોતા હોય દરેક સબસ્ક્રાઈબરને એમ કે આ વિડીયો જોતા જ તેની દરેક દરેક મનોકામના પૂર્ણ થાય મિત્રો. ચાલો તો આપણે એમ કે દર્શન કરી લીધા મિત્રો. અને મંદિર આપણે જેમ હતું તેમ જ મિત્રો કોઈ પણ જગ્યાએ દર્શન કરવા માટે જઈએ એટલે પાછું હોય તેવી રીતનું કરી મૂકવું મિત્રો. તો અહીંયા તમે ઉપર જોઈ શકો છો મિત્રો, એમ કે રામદેવ પીરના ઘોડા પણ છે અને આ રીતનું કંઈક મંદિર છે મિત્રો. અને મિત્રો અમારી ચેનલમાં એમ કે ડેલી આવા વિડીયો આવતા જ હોય છે મિત્રો. અને જો તમે અમારી ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયોને લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને અમારો વિડીયો આવે એટલે મિત્રો સૌથી પહેલાં તમારી આગળ આવે. અને એમ કે અમારી ચેનલમાં ડેલી આવા વિડીયો આવતા જ હોય છે મિત્રો, તો સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી મિત્રો. અને તેમજ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો જે જેઠવા પીર દાદા છે તેમની બાજુમાં જ અહીંયા એમ કે ઢવાણિયા દાદા છે. તો ચાલો તો આપણે એમના પણ મિત્રો દર્શન કરીએ. અને મિત્રો આગલા સમયમાં એમ કે જ્યાં જેઠવા પીરની જે જગ્યા છે ત્યાંથી મિત્રો જેમ કે ગેબીનાથ ને જુનાગઢ પણ અહીંયાથી મિત્રો ભોંયરું નીકળતું હતું. તો ખૂબ સરસ જગ્યા છે. તો તમે અહીંયાથી મિત્રો એમ કે નજીકના હોય તો એમ કે તમે આ જગ્યા ઉપર દર્શન કરવા માટે આવી શકો છો મિત્રો. મિત્રો તમને જો અમારો વિડીયો ગમ્યો હોય અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જેમ કે અમારી ચેનલમાં એમ કે ડેલી જગ્યાઓના મિત્રો વિડીયો આવતા જ હોય છે, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ તો એક વખત જરૂરથી કરજો, એમ કે જય જેઠવા પીર લખજો મિત્રો.